અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી. ગરબા પ્રત્યેનો યુવાઓનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક રંગ આપવા માટે શુભ મંડળી પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકી છે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવી ગીર, કૌશિક ભરવાડ, પર્થદાન ગઢવી, સુહાની શાહ અને લક્કી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે. ગરબા પૂર્વે મીડિયા મિત્રો માટે ખાસ પ્રી એનાઉન્સમેન્ટ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે શ્રી વિશાલ મીર, શ્રી પર્થ ગમાર, વેદાંત શર્મા, ભવ્ય લોધિયા, ભાવેશ ખોડિયાર તથા સચિન સિંઘવ ઉપસ્થિત રહી મીડિયા સાથે આ ભવ્ય ગરબા વિશે માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આયોજક વિશાલ મીર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદની જનતા ગરબાને હૃદયપૂર્વક પ્રેમ કરે છે. અમારી શુભ મંડળી દ્વારા આ વર્ષે અમે પરંપરા, સંસ્કૃતિ અને આધુનિકતાના ત્રણેયનો સુંદર મેલ કરી એક અદ્ભુત અનુભવ આપવા પ્રતિબદ્ધ છીએ. યુવાઓ માટે આ નવરાત્રિ ખાસ બની રહે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબા અનુભવ માટે શુભ મંડળી સંગીત, પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાનું અનોખું સંયોજન રજૂ કરવા તત્પર છે.
અમારું ગઈ ફેરની સફળતા બાદ માતાજી જગદંબેમાં અંબાના આશીર્વાદ લઈને આ વખતે બી અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછ ગરબાનું આયોજન કરી રહ્યા છીએ. આ વખતે અમે અમદાવાદની પબ્લિકને કંઈક અલગ અને નવું એટલે મોરપીંછની થીમ આપી રહ્યા છે. પ્લસ 9થી 12 ઓર્કેસ્ટ્રા સાથે અને 12 વાગ્યા પછી મંડળી ગરબા, જે અમદાવાદની પબ્લિકે દિલથી સ્વીકાર્યો છે, એ અમે આપી રહ્યા છીએ.
ખાસ કરીને કલાકારોની વાત કરીએ, કયા કયા કલાકાર છે?
અમારે ત્યાં પહેલા દિવસે પાર્થભાઈ ગઢવી છે, બીજા દિવસે બી પાર્થભાઈ ગઢવી છે, ત્રીજા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, ચોથા દિવસે સુહાનીબેન શાહ છે, પાંચમા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, છઠ્ઠા દિવસે ગોપાલભાઈ ભરવાડ છે, સાતમા દિવસે કૌશિકભાઈ એવા કપડાં મેચિંગવાળા ફેમસ સિંગર ગુજરાતી કૌશિકભાઈ ભરવાડ છે, આઠમા દિવસે સુહાનીબેન શાહ છે અને નવમું અને 10મા દિવસે લક્કીભાઈ મીર છે.
ખાસ કરીને સેફ્ટી અને પાસની કિંમત શું રહેશે?
સેફ્ટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઉપર અમે ફાયર સેફ્ટી જે ખાસ જરૂરી છે એ બી રાખીએ છીએ. ગર્લ્સ માટે લેડીઝ બાઉન્સર રાખીએ છીએ, બોયઝ માટે બોયઝ બાઉન્સર રાખીએ છીએ અને એક્ઝિટ અને ઇમરજન્સી બંને એન્ટ્રી અલગ અલગ આપેલી છે.
ગ્રાઉન્ડની કેપેસિટી કેટલી છે?
ગ્રાઉન્ડની કેપેસિટી અમારી એક સાથે 7,000 પબ્લિક રમી શકે તેટલાની છે અને ઇન્ક્લુડ ક્રાઉડ ગણીએ તો 10,000 પબ્લિકની છે.
પાસીસનો રેટ શું છે અને ક્યાંથી બાય કરી શકાય?
પાસીસનો અમારો સિંગલ પાસનો રેટ છે 700 રૂપિયા, કપલ પાસનો રેટ છે 1200 રૂપિયા અને ગ્રુપ એન્ડ ટેનનો પાસનો રેટ છે 5,000 રૂપિયા. અમે ઓનલાઈન જો પબ્લિકને જોતો હોય તો બુક my શોમાંથી પરચેસ કરી શકશે અને ઓફલાઈન જોતો હોય તો અમારી બોક્સ ઓફિસ કાં તો અમારા નંબરમાં સંપર્ક કરીને મેળવી શકશે. નવલા ટાણે શુભ મંડળીના આંગણે મા અંબા સાથે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. આ વર્ષે અમે શુભ મંડળી ગરબામાં મોરપીંછની અલગ થીમ કરી રહ્યા છે. તમે જોયું હશે કે ઘણા બધા ગરબાની અંદર આટલા બધા વર્ષોમાં કે ફ્લાવરોનું ડેકોરેટ બધે થાય છે, અલગ અલગ થીમના ડેકોરેટ થાય છે, પણ મોરપીંછની થીમ ઉપર અને મોરની થીમ ઉપર હજુ સુધી ડેકોરેટ કોઈ જગ્યાએ થયું નથી. તો અમે શુભ મંડલીમાં આ વખતે મોરપીંછનું આખું અલગ જ અને યુનિક ડેકોરેટ આપીએ છીએ. અને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર જ તે મંડલી ગરબાનો જે કોન્સેપ્ટ છે એ રાતે 12 વાગ્યા પછી થાય છે, એટલે પબ્લિક જે થાકેલી હોય છે એને બેસીને પ્રોપર ફ્રૂટ પ્રોવાઈડ કરી શકે એટલા માટે ગ્રાઉન્ડ ઉપર જ 200 જણાનું સિટિંગ એરેન્જમેન્ટ ફ્રૂટ પ્રોવાઈડ કરી શકે એવી સગવડ કરીએ છીએ.
इस बार हमने मोरपिंच शुभ मंडली बाय मोरपिंच किया हुआ है और इस बार हमारा बहुत भव्य और बड़ा कार्यक्रम है। हमने इस बार पार्किंग की व्यवस्था हमारी डबल है, पिछली बार से अच्छी है और हमने फूड कोर्ट की व्यवस्था इस बार इतनी रखी है कि 200-300 जन आराम से सीटिंग करके बैठ के देख सके गरबा और रेस्ट कर सके। और इस बार हमारा फायर सेफ्टी और फूड कोर्ट और सब इस बार हमारा अलग और बड़ा है।
आप कितने साल से आयोजन कर रहे हो?
ये हमारा सेकेंड ईयर है। इससे पहले हमने फर्स्ट गई साल हमने किया था।